સગીર કિશોરીએ વાત કરવાની ના પાડતા ગુંદી ગામના શખ્સે મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. ghogha તાલુકાની એક સગીરાએ ગુંદી ગામના શખ્સ વિરુદ્ધ ghogha પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદ મુજબ સગીરાને 2-3 વર્ષ પહેલા પરેશ મનુભાઈ જોગદિયા, રહેવાસી ગુંદી ગામ, તાલુકા જિલ્લા ભાવનગરવાળા યુવક સાથે ઓળખાણ થઈ હતી અને બંને વચ્ચે વાતચીત થતી હતી. દરમિયાનમાં આજથી 6-7 મહિના પહેલા સગીરાને યુવક યોગ્ય ન હોવાનું જાણવા મળતા તેણે યુવક સાથે વાત કરવાનું બંધ કરી દીધું હતું. આમ છતાં યુવક વારંવાર કિશોરી સાથે વાત કરવાનો પ્રયાસ કરી અને લગ્ન કરવાનું કહેતો હોય, પરંતુ કિશોરી વાત ન કરતી હોય ત્યારે શખ્સે જો તું મારી સાથે લગ્ન નહીં કરે તો તને તેમજ તારા માતા પિતાને મારી નાખવાની અને અપહરણ કરી જવાની તેમજ ફોટા વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો. આ બનાવ અંગે આખરે ghogha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે બીએનએસની કલમ 351(3), 75, 78 અને pocso act 2012ની કલમ 12 મુજબ ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.